નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરીએ તો ક્રિકેટ જગતમાંથી દુઃખદ સમાચાર. વિગતવાર વાત કરીએ તો ક્રિકેટ જગત માટે આજનો દિવસ દુઃખદ રહ્યો છે. ઇંગ્લેન્ડના ત્યારે ભૂતપૂર્વ ક્રિકેટર અને ભારતીય ટીમના પૂર્વ કોચ રવિ શાસ્ત્રીના નજીકના મિત્રએ રહ્યું ત્યારે રવિ મોરિસનું ત્યારે 62 વર્ષની વયે અવસાન થયું છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો તેઓ ઇંગ્લેન્ડ ક્રિકેટ બોર્ડના પૂર્વ સીઈઓ પણ હતા. મોરિસે માત્ર 17 વર્ષની વયે ક્રિકેટ કારકિર્દીની શરૂઆત કરી હતી અને વધુ જણાવી દઈએ કે તેમના નામે લિસ્ટ ક્રિકેટમાં ત્યારે 25 ત્યારે મિત્રો 2,50,000 ત્યારે મિત્રો થી ત્યારે વધુ રન બનાવવાનો રેકોર્ડ છે. તેમના નિધનથી ક્રિકેટ જગતમાં શોકનો માહોલ છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.